આ પહેલી નજરે પેઇન્ટિંગ સમજાય છે પણ છે રંગોળી. જી હા, આ અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીમાં કલાકારોએ અદ્ભુત રંગોળી કલા પ્રસ્તુત કરીને મુલાકાતીઓને અચંબિત કરી રહ્યા છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર વિશેષ પ્રસંગો અને તહેવારોના સમયે રંગોળી બનાવવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે. આ રંગોળી માત્ર દ્રશ્ય માટે આકર્ષક નથી પરંતુ વિવિધ ભાવનાઓ સાથે જોડાયેલ પ્રતીક સ્વરૂપ છે. હાલના સમયે રંગોળી કલાને વાસ્તવિક કલા પર આધારિત વિવિધ વિષયો દ્વારા સુંદરતાપૂર્વક રજૂ કરવામાં આવી છે.
નમસ્તે, મારું નામ મિત્રા છે. અમે જુનાગઢથી અહીં તેર આર્ટિસ્ટોની ટીમ આવેલી છે. જુનાગઢના આકૃતિ આર્ટ એકેડમીના રિમ્પલ વેકરિયા અને દીપેન જોશી દ્વારા, ક્રિમસન આર્ટ એકેડમીના દીપેન જોશી દ્વારા જુનાગઢમાં અવારનવાર રંગોળીના પ્રદર્શન કર્યા બાદ સૌ પ્રથમ વખત અહીં અમદાવાદમાં અમે લોકોએ હાઇપર રિયાલિસ્ટિક રંગોળીનું પ્રદર્શનનું આયોજન કરેલું છે. તો અમદાવાદની સર્વ જનતાઓને ખાસ અપીલ કરીએ છીએ કે આપ ચોક્કસથી આ એક્ઝિબિશનને નિહાળવા માટે અમદાવાદની ગુફા ખાતે આવો. આ એક્ઝિબિશન આજથી શરૂ થઈ અને પહેલી જૂન સુધી સાંજે ચારથી આઠ વાગ્યા સુધી જાહેર જનતા માટે ખુલ્લું રાખવામાં આવ્યું છે. તો આપ સર્વને અપીલ છે કે આપ જુઓ.
નમસ્કાર, હું દીપેન જોશી. છેલ્લા ત્રીસ વર્ષથી હું પેઇન્ટિંગ અને હાઇપર રિયાલિસ્ટિક રંગોલી સાથે સંકળાયેલો છું. રંગોળી કલા એ ભારતની પ્રાચીન કલા છે અને આ કલા આમ જોવા જઈએ તો ભારતના દરેક ઘરમાં, ઘણા એવા રાજ્યો છે કે જ્યાં રોજ કરવામાં આવતી હોય છે. એ જ રંગોળી કલાને અમે એક નવા સ્તર ઉપર લઈ ગયા છે અને એમાં હાઇપર રિયાલિઝમ નું તત્વ ઉમેરી અને અમે લોકોએ હાઇપર રિયાલિસ્ટિક રંગોલી તૈયાર કરેલી છે.
ગોંડલિયા પરી છે. અમે લોકો જુનાગઢથી આવેલા છીએ અને જુનાગઢમાં એક આકૃતિ આર્ટ એકેડમી અને ક્રિમશંધી આર્ટ એકેડમી છે. એ રિમ્પલ દીદી અને દીપેન જોશીના અમારા ગુરુ છે. તે લોકોના સહારે અમે આજે અહીંયા લગીને પહોંચ્યા છીએ. તે અમને રંગોળી શીખવાડે છે કઈ રીતે કરવી, અને રંગોળી કે આપણે જાણીએ છીએ બધા લોકો દિવાળી ઉપર કરતા હોય છે, પણ અમે લોકો રિયાલિસ્ટિક રંગોળી તૈયાર કરી છે અને આજે અમારું પ્રથમ કે ફર્સ્ટ એક્ઝિબિશન અમારું અમદાવાદમાં રાખેલ છે. અમદાવાદની ગુફા છે આર્ટ ગેલેરીમાં, ત્યાં અમે સૌ આર્ટિસ્ટની આખી ટીમ છે તે અમે બધા જુનાગઢથી ahmdabad રંગોળી કરવા આવ્યા છે. તો તમે ahmdabad વાસીઓ અહીંયા આવીને અમારી રંગોળી જુઓ એવું અમારી ઈચ્છા છે, તો તમે જરૂરથી પધારજો.
રંગોળી કલાકારોએ પ્રાકૃતિક દ્રશ્યો, ગ્રામ્ય જીવન, પોર્ટ્રેટ, શ્રીકૃષ્ણ ભગવાન, ગણેશજી, પનિહારી, ઓપરેશન સિંદૂર સહિતની કળા રજૂ કરીને કલા રસિકોને રંગોળી જોવા માટે આકર્ષિત કરી રહ્યા છે. ગુજરાતીઓની પહેલી પસંદ ચા અને થેપલા પણ રંગોળીમાં જોવા મળે છે. જાણીતા ચિત્રકાર વિજય શ્રીમાળીને પોર્ટ્રેટ દ્વારા શ્રદ્ધાંજલિ પણ અપાઈ છે. અલગ અલગ વિષયો પર સુંદર રંગોળીઓ રજૂ કરવામાં આવી છે.
મારું નામ જલપન જોશી છે અને હું જુનાગઢથી આવ્યો છું. મને રંગોળીનો શોખ હતો અને મેં એ બે વર્ષ થયા ચાલુ કર્યું હતું.
આ અત્યારે મારું ત્રીજું એક્ઝિબિશન છે. અહીંયા મેં ગણપતિજીનો ફોટો, મતલબ રંગોળી દોરી છે.
નમસ્કાર, મહાદેવ. હું વૈભવ ઉપાધ્યાય જુનાગઢથી આવેલો છું. અમારે અહીંયા જે ગ્રુપ છે, અમારા દીપેન સર, દીપેનભાઈ જોશી અને રિમ્પલબેન વેકરિયાનું પૂરું અમારું રંગોળી કલાકારોનું ગ્રુપ છે, જેની અંદર અમે દસ કલાકારો અમે બધા આવી અને અમદાવાદની ગુફાની જે આર્ટ ગેલેરી છે ત્યાં અમે લોકોએ રંગોળીનું પ્રદર્શન આખું આયોજ્યું છે. અને જે ઓગણત્રીસ તારીખ, મતલબ આજથી લઈને પહેલી તારીખ સુધી આ એક્ઝિબિશન પૂરું સાંજે ચારથી આઠના સમય દરમિયાન ચાલુ રાખવામાં આવેલ છે. તો આપ સૌ અમદાવાદવાસીઓને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આવો અને આ પ્રદર્શન નિહાળો.
હું રિમ્પલ વેકરિયા જુનાગઢથી અને દીપેન જોશી ગાંધીનગરથી અમે સંયુક્ત ઉપક્રમે રંગોળી પ્રદર્શનનું આયોજન કરેલું છે, જે અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીમાં છે. તારીખ ઓગણત્રીસથી લઈ અને પહેલી જૂન સુધી આ પ્રદર્શન છે એ નિહાળી શકાશે, જેમાં અમારી સાથે દસ રંગોળી કલાકારો જોડાયા છે, જેમણે અલગ અલગ વિષયો પર રંગોળી તૈયાર કરી છે. જેમાં અત્યારનો સબ્જેક્ટ ઓપરેશન સિંદૂર તેમજ અમારા આર્ટિસ્ટ ગ્રુપના સિનિયર આર્ટિસ્ટ સાહેબ શ્રી વિજય શ્રીમાળીને શ્રદ્ધાંજલિ આપતી એમની પોર્ટ્રેટ રંગોળી તૈયાર કરવામાં આવી છે. તેમજ અત્યારના જે ટોપિક છે, કલાને લગતા ટોપિક છે, એ ટોપિકો ઉપર અમે તે રંગોળીઓ તૈયાર કરી છે.
અમદાવાદની ગુફામાં દર્શકો રંગોળીને નવા દ્રષ્ટિકોણથી જોઈ શકે છે. કલાકારોની કળા અભિવ્યક્તિ અને કલાત્મક નવીનતા સાથે જૂનાગઢના બાર કલાકારોની સર્જનાત્મક રંગોળી જોવા મળી રહી છે. Mumbaisamachar માટે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.